વડોદરા જિલ્લાના સાવલી તાલુકા ખાતે આવેલા રાધેશ્યામ સોસાયટીમાં ગેસનો બાટલો ફાટવાની ઘટના બનવા પામી હતી. તબીબી વિદ્યાર્થીઓ રસોઈ બનાવી રહ્યા હતા, તે દરમિયાન અચાનક જ ગેસનો બોટલ લીક થવા લાગ્યો અને થોડી જ વારમાં ગેસ સિલિન્ડરમાં આગ લાગી ગઈ હતી. જો કે વિદ્યાર્થીઓની સમય સૂચકતાને કારણે મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર સાવલી તાલુકા ખાતે આવેલા તબીબી વિદ્યાર્થીઓ રાધેશ્યામ સોસાયટીમાં ભાડે ઘર રાખી રહે છે. આ વિદ્યાર્થીઓ ગત રાત્રિના રસોઈ બનાવી રહ્યા હતા અને તે દરમિયાન અચાનક જ ગેસ સિલિન્ડર લીકેજ થવા લાગ્યો હતો અને એકાએક તેમાં આગ લાગી હતી. જો કે વિદ્યાર્થીઓએ સમય સૂચકતા રાખી સળગતો ગેસ સિલિન્ડરનો બોટલ બાલ્કનીમાં મૂકી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે બાલ્કનીમાં મૂકેલ સળગતા સિલિન્ડરમાં જોત જોતામાં બ્લાસ્ટ થયો હતો, જેને લઈ રહેણાંક વિસ્તારમાં પ્રચંડ ધડાકા સાથે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા આસપાસના મકાનો પણ ધ્રુજી ઉઠ્યા હતા. આ સાથે જ આસપાસના મકાનોના બારી દરવાજા પણ તૂટી જતા નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનાને પગલે ઘટનાસ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. જો કે આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ શિવમ નામના એક વિદ્યાર્થીને સામાન્ય ઈજા પહોંચી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.